આણંદની કોસિંદ્રા પ્રાથમિક શાળામાં એક શિક્ષકે વિદ્યાના ધામને લજવવાનું કામ કર્યું. ધોરણ છમાં ભણતી એક વિદ્યાર્થીનીની શાળાનો એક જ શિક્ષક છેડતી કરતો હોવાનું સામે આવ્યું છે. બાળકીએ આક્ષેપ લગાવ્યો કે છેલ્લા પચીસ દિવસથી તેની છેડતી કરવામાં આવતી હતી. વિવિધ બહાના બતાવી શિક્ષક વિદ્યાર્થીનીને પોતાની પાસે બોલાવી છેડતી કરતો. કિરણ વાળંદ નામના આ નરાધમ શિક્ષક સામે અન્ય વિદ્યાર્થીનીએ પણ આવો જ આક્ષેપ લગાવ્યો છે. બાળકીએ રડતા રડતા પોતાની સાથે થયેલી આપવીતી પોતાના પિતાને જણાવતા વાલી અને ગામ લોકોએ શાળામાં પહોંચી હોબાળો મચાવ્યો. ગામ લોકોએ આ નરાધમ શિક્ષકને સસ્પેન્ડ કરવાની માંગણી કરી. તો આ કેસમાં પોલીસે આરોપી નરાધમ શિક્ષકની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે.
મારી છોકરી બેબી એવું કે છે કે હું મારી નિશાળે નહીં જઉં. મેં કીધું કેમ નહીં જવું બેટા? મમ્મી મને પેટમાં દુખે છે કે આમ થાય પેલું થાય. મેં કીધું કમ બેટા. પછી આજે કાલે મને કીધું કે આવું પ્રોબ્લેમ છે. મારી મારા સાહેબ મારા બોલાવે છે એક બાજુ અને ફરી હાથ ફેરવે છે.
કોસિંદ્રા પ્રાથમિક શાળામાં એક કિરણકુમાર વાળંદ, જે બીએસસી બીએડ થયેલા શિક્ષક છે, ધોરણ છ માં ગણિત વિષય ભણાવતા હતા. છ છઠ્ઠા વર્ગની બે દીકરીઓને છેલ્લા પંદરેક દિવસથી તેમણે શારીરિક અડપલા કર્યા હોય તેવી તેના માતા અને પિતાની રજૂઆત આવેલી ગઈકાલે, જેના આધારે આ શિક્ષક વિરુદ્ધ ગુનો દાખલ કરી પોક્સોની જુદી જુદી કલમ નીચે તેમને હાલમાં અટકમાં લેવામાં આવ્યા છે.